અલોહા એન્ડ બ્રેની ઇન્સ્ટિટ્યૂટ દ્વારા વિન્ટર કાર્નિવલનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને તેમના વાલીઓ હાજર રહ્યા હતા. ઉમરા પાર્ટી પ્લોટ ખાતે આયોજિત આ કાર્યક્રમમાં ઘણા મહાનુભાવો પણ જોડાયા હતા. સમગ્ર સુરતમાંથી સૌથી મોટી એજ્યુકેશન ઇવેન્ટ લોકમુખે ચર્ચાનું કેન્દ્ર બની હતી, જેમાં સુરત રીજનના અઢાર સેન્ટરના અંદાજે ત્રણ હજારથી પણ વધારે વિદ્યાર્થીઓ અને તેમના વાલીઓ જોડાયા હતા. વિવિધ સ્ટોલ પણ રાખવામાં આવ્યા હતા, જેમાં વિદ્યાર્થીઓ અને તેમના વાલીઓ દ્વારા ઘરના શુદ્ધ અને સાત્વિક ભોજન પીરસવામાં આવ્યા હતા. મોટી સંખ્યામાં વિવિધ સ્ટોલ પર અવનવી વાનગીની સાથે બ્રેન ગેમ્સ પણ યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં સ્ટુડન્ટની સાથે પેરેન્ટ્સ પણ જોડાયા હતા અને મજા માણી હતી.
તાનસુ દવે.
શું છે આ, કઈ જગ્યા છે અને આજે શું કાર્યક્રમ રાખવામાં આવ્યો?
સુરતના અથવા પાર્ટી લોન્સમાં અત્યારે અલોહા અને બ્રેઇનીની જે વીસ વર્ષની અનુભવી ટીમ છે, એના દ્વારા છોકરાઓને અને એમના પેરેન્ટ્સને કોન્ફિડન્સ બૂસ્ટ થાય એના માટે ખાલી અલોહા કે બ્રેઇનીના જે કોર્સિસ છે એ જ નહીં, પણ આવી એક્સ્ટ્રા કરિક્યુલર એક્ટિવિટી આજે આપણે આ વિન્ટર કાર્નિવલનું આયોજન કરેલું છે સુરતમાં, કે જ્યાં પેરેન્ટ્સ અને સ્ટુડન્ટ્સથી જ મેજોરિટી વસ્તુ મેનેજ છે. અને આપણા અ, સંસ્થાના જે ટીચર્સ છે, જે ફ્રેન્ચાઇઝી ડાયરેક્ટર્સ છે અને જે ઝોનના ડાયરેક્ટર્સ છે, એ લોકોના સહયોગથી આખો જે આ કાર્યક્રમ છે એ આપ જોઈ રહ્યા છો કે સક્સેસફુલી એક હજારથી વધારે લોકો અત્યારે હાજર છે, જ્યાં ફૂડ અને અલગ અલગ ગેમ્સ દ્વારા એ લોકોને બ્રેઇન એક્સરસાઇઝ કેવી રીતે મળે, કેવી રીતે હેલ્ધી ફૂડ મળે, આ બધી હેબિટ્સ માટે આ આયોજન કરેલું છે.
એવા કાર્યક્રમ કેટલા વર્ષોથી તમે કરો છો?
આપણે વીસ થી વધારે વર્ષોથી ગુજરાતમાં આવા અલગ અલગ કાર્યક્રમો કરી રહ્યા છે, જ્યાં દર વર્ષે હજારો લોકો વિઝિટ કરે છે.
બચ્ચાઓને શું મેસેજ?
અમારો મેઇન મેસેજ એ છે કે હેલ્ધી લાઈફસ્ટાઈલ, અને હેલ્ધી લાઈફસ્ટાઈલની જ્યારે આપણે ઘણી બધી વાતો કરીએ છીએ ત્યારે મેન્ટલ હેલ્થ જે છે એ સૌથી વધારે ઇમ્પોર્ટન્ટ છે. અને એટલે જ અમારો જે મેઇન પ્રોગ્રામ છે એ બ્રેઇન એક્સરસાઇઝ, એટલે કે મેન્ટલ હેલ્થને વધારે, શું કહેવાય કે સ્ટ્રોંગ કરે એના માટે આપણે અ, આપણા કોર્સિસ છે. અને લેંગ્વેજ અને નંબર્સ, આ બંનેના માધ્યમથી આપણે બાળકોને લાઈફ લોંગ ઉપયોગી થાય એવા બધા કોર્સિસ કરાવીએ છીએ.
ઓકે, ગુડ આફ્ટરનૂન સુરતીસ. આ અલોહા અને બ્રેની તરફથી આજે અથવા પાર્ટી પ્લોટ પર વિન્ટર કાર્નિવલ અમારા અલોહા અને બ્રેનીના સ્ટુડન્ટ્સ અને પેરેન્ટ્સોએ આજે અરેન્જ કરેલું છે. એના ટીચર્સે ઘણી બધી મોટિવેટ કર્યા છે પેરેન્ટ્સને અને છોકરાઓને કે આવનારા દિવસોમાં એક્ઝામ્સનો સમય છે, તો કઈ રીતે બાળકોનું અમે અલોહા દ્વારા નંબર્સ અને English language program, phonics, Brainy sensory program, ઘણા બધા પ્રોગ્રામ્સ કરાવીએ છીએ. તેની સાથે એ જે ડેવલપમેન્ટ છે તે લોકોની રિયલ લાઈફ સિચ્યુએશનમાં કેવી રીતના ઇમ્પ્લિમેન્ટ કરે, મેનેજમેન્ટ કેવી રીતના કરે. આજે જોયું, આજે કુંભ મેળામાં આટલા કરોડો માણસો મેનેજમેન્ટ કરે છે, એ આપણા જ બાળકો હતા જૂના અને મેનેજમેન્ટ કરે છે. તો આવનારા સંજુ- સમયમાં પણ આ જ બાળકો પોતાનું બ્રેનનું સારી રીતે ડેવલપમેન્ટ કરીને સમાજ માટે કંઈક કામ કરે, આગળ વધે, એ ખૂબ જ જરૂરી છે. તો અલોહા અને બ્રેની always state level, national level competition આયોજન કરતી હોય છે, પણ હવેથી આજે રિયલ લાઈફ સિચ્યુએશનમાં પણ બાળકો પોતાના બ્રેનનો કેવી રીતના યુટિલાઇઝ કરી શકે, એ લોકોનું કોન્ફિડન્સ વધે, એના માટે આવા આયોજન કરતું રહેશે. ભવિષ્યમાં પણ school level competition, inter school competition, આવનારા સમયમાં અમારા ઘણા બધા પ્રોગ્રામ્સ છે.